તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું MiGK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં તમારા માટે ઘણા બધા સસ્તા બજેટના સેકન્ડ હેન્ડ વાહનો લઈને આવીએ છીએ, જેમાં વાહનની શરૂઆત ફક્ત ને ફક્ત 55,000થી થાય છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા મિત્રો, આ ચેનલ પર જાહેરાત આપવાની રીતમાં આપણે હવે થોડો ઘણો ફેરફાર કરવાનો છે. તો જે ફેરફાર થશે તે હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આવી જશે કે આપણે આ ચેનલ પર તમે તમારા વાહનની જાહેરાત કઈ રીતે આપી શકશો અને શું શું ફેરફાર કરેલ છે તે હવે પછીના નવા વિડીયોમાં તમને જણાવવામાં આવશે. તો ચાલો મિત્રો, સમયને લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોનું જે પ્રથમ વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની વેગનઆર. વેગનઆરમાં જે LXI variant આવે તે ગાડી છે. આ ગાડીનું મોડલ 2010નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને થર્ડ ઓનર ગાડી છે. આ ગાડીનું એસી ચાલુ છે, મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે અને એન્જિન પાવરફુલ છે એવું આ ગાડી માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે મિત્રો. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે ફક્ત ને ફક્ત 85,000 રૂપિયા. અને મિત્રો, આ ગાડી તમને Mahuvaમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 2 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની સેન્ટ્રો. સેન્ટ્રોનું જે ઝિંગ વેરિયન્ટ આવે તે મોડલ છે. આ સેન્ટ્રોનું મોડલ 2011-12નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને થર્ડ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં સેન્ટ્રો છે, જે મિત્રો તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ સેન્ટ્રોની કન્ડિશન છે. અને મિત્રો, આ સેન્ટ્રોની કિંમત વાહન માલિક કરે છે 1,35,000 રૂપિયા. અને મિત્રો, આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કઈ રીતે કાઢવો તમે વિડીયોના અંતે છેલ્લે દર્શાવેલ છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ નંબર 3 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મહિન્દ્રાની જીપ. આ જીપનું મોડલ 1996નું છે અને ડીઝલથી ચાલતી ગાડી છે, થર્ડ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં જીપ છે મિત્રો. આ જીપની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, મોડિફાઈ કરેલી જીપ છે. જીપની કિંમત વાહન માલિક કરે છે ફક્ત ને ફક્ત 99,000 રૂપિયા. અને આ જીપ તમને રાજકોટ જિલ્લાના ત્રાંબા ગામે જોવા મળશે. અને આ જીપ વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 4 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની વેગનઆર. વેગનઆરનું મોડલ 2009નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને ફર્સ્ટ ઓનર ગાડી છે.
આ વેગનઆરનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. હાલ ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેવું આ ગાડી માલિકનું કહેવું છે. ઘરઘરાવ ગાડી છે અને સાચવેલી ગાડી છે. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે 1,15,000 રૂપિયા. અને આ ગાડી તમને તળાજામાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 5 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોમાં જે LXI variant આવે તે મોડલ છે. આ ગાડીનું મોડલ 2012નું છે. પેટ્રોલ પ્લસ સીએનજી ચાલતી ગાડી છે અને સેકન્ડ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે, ચારેય ટાયર નવા છે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, તેવી જ ગાડીની કન્ડિશન છે. અને મિત્રો, આ અલ્ટોની કિંમત વાહન માલિક કરે છે 1,25,000 રૂપિયા. અને મિત્રો, જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો વાહન માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને વલભીપુરમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 6 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની i20. આ i20નું મોડલ 2010નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને થર્ડ ઓનર ગાડી છે. આ ગાડીનું એસી ચાલુ છે અને એન્જિન પાવરફુલ છે. હાલ ગાડીમાં ક્યાંય સડો નથી એવું આ ગાડી માલિકનું કહેવું છે. આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં છે અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે 1,10,000. અને જો મિત્રો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો વાહન માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 7 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની Omni. આ Omniનું મોડલ 2007નું છે. પેટ્રોલ પ્લસ એલપીજી ચાલતી ગાડી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે. આ ગાડીનું એન્જિન પાવરફુલ છે અને ટાયર સારી કન્ડિશનમાં છે. અને મિત્રો, આ Omni ગાડીની કિંમત વાહન માલિક કરે છે ફક્ત ને ફક્ત 55,000 રૂપિયા. અને આ Omni તમને રાજુલામાં જોવા મળશે. અને આ Omni વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ Omni માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ Omni માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 8 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની સેન્ટ્રો. સેન્ટ્રોમાં જે ઝિંગ વેરિયન્ટ આવે તે મોડલ છે. આ સેન્ટ્રોનું મોડલ 2005નું છે. પેટ્રોલ પ્લસ સીએનજી ચાલતી ગાડી છે. આ ગાડીનું એસી ચાલુ છે, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં છે અને ટાયર સારા છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, આ સેન્ટ્રોની કિંમત વાહન માલિક કરશે ફક્ત ને ફક્ત 55,000 રૂપિયા. અને હા મિત્રો, જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો વાહન માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને મિત્રો, આ ગાડી તમને ગોંડલના દેરડી ગામે જોવા મળશે. અને આ સેન્ટ્રો વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 9 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હોન્ડાની સિટી. સિટીમાં ZX variant આવે તે ગાડી છે.
આ હોન્ડા સિટીનું મોડલ 2007નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. ચાર ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે. આ ગાડીમાં બેટરી નવી નખાવેલી છે. ગુડ કન્ડિશન ગાડી છે મિત્રો. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે 1,25,000 રૂપિયા. અને આ ગાડી તમને ખેડા જિલ્લાના કપડવંજ ગામે જોવા મળશે. અને મિત્રો, આ હોન્ડા સિટી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 10 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની i20. i20નું મોડલ 2011નું છે. પેટ્રોલ પ્લસ સીએનજી ચાલતી ગાડી છે અને ચાર ઓનર ગાડી છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે 1,30,000 રૂપિયા. અને મિત્રો, આ ગાડી તમને ભેસાણ તાલુકાના ચુડા ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 11 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. આ અલ્ટોમાં જે LXI variant આવે તે મોડલ છે. આ ગાડીનું મોડલ 2015નું છે. પેટ્રોલ પ્લસ સીએનજી ચાલતી અલ્ટો છે. થર્ડ ઓનર ગાડી છે. આ અલ્ટોનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. પાવર વિન્ડો અને પાવર સ્ટેરિંગ વાળી ગાડી છે. આ ગાડીનું મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે અને ટાયર સારી કન્ડિશનમાં છે. આખી ગાડી ઓરિજિનલ છે એવું ગાડી માલિકનું કહેવું છે અને ગાડીમાં ક્યારેય એક્સિડન્ટ થયેલું નથી. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે 1,55,000 રૂપિયા. અને મિત્રો, જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો વાહન માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને જસદણ તાલુકાના કમલાપુર ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કાઢવા માટે વિડીયોના ટાઇટલની નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને બધા વાહન માલિકના નંબર મળી જશે.